માળિયા હાટીનામાં નીકળી તિરંગા યાત્રા, શહેર દેશભક્તિના રંગે રંગાયું. શહેરના મુખ્ય માર્ગો પર હજારો તિરંગા સાથે નીકળી યાત્રા. સાંસદ રાજેશ ચુડાસમા, ભગવાનજી કરગઠિયા, દિલીપસિંહ સિસોદિયા પ્રમુખ તાલુકા પંચાયત, દિલીપસિંહ એન સિસોદિયા જિલ્લા પંચાયત જૂનાગઢ, ઠાકરશીભાઈ જાવિયા સહિત રાજકીય આગેવાનો, સ્થાનિક આગેવાનો, બ્રહ્માકુમારી બહેનો તથા વિદ્યાર્થીઓ સાથે નીકળી તિરંગા યાત્રા, દેશભક્તિના સૂત્રોથી માહોલ ગુંજી ઉઠ્યો અને સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે દેશના પ્રધાનમંત્રીજી દ્વારા સમગ્ર દેશ અને દુનિયામાં વસતા ભારતીયો માટે એમણે એક આહવાન કર્યું કે આપણે આપણા ઘરે, આપણા વ્યવસાય સ્થાનો પર અને તિરંગા યાત્રાના આયોજન કરી અને સમગ્ર દેશના ભારતીયો આ તિરંગા યાત્રાના માધ્યમથી સૌ જોડાય એ ભાવનાથી આજે માંગરોળ માળિયા વિધાનસભામાં માળિયા મુકામે આજે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હું તમામ જે લોકો, જે આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રાના આયોજન બદલ હું સૌ માળિયા તાલુકાના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.